હમણાં મારા ઘેર અટાણું લાબાય પૈસા નહીં.
એ ના જ હોય ને, હરખી લૂંટો કરતા ના હોય પછી પકડાઈ દેતા હોય ના આવ્યો હોય
એટલે તમે કોમ કરો, હા તમે કહો એટલું જ અમે કોમ કરીએ, પણ તમે પૈસા આલતા નહીં. હમણાં પછી નીકળી ગયો હું તો ચોખ્ખી વાત.
તો. અરે બધા હરખે હરખા જ પૈસા આવી લ્યા.
પેલા ચંગુ નીકળી ગયો, ખબર એ પડી? એને ઓછા પૈસા આલતા હતા તે કાઢ્યો નહીં.
એ ચંકુ તો ગાઢી મેલ્યો અમે, નીકળ્યો નહીં.
એ તમને બોલીને જતો રહેતો, ખબર જ નહીં ઓછા પૈસા આલ્યા હતા.
અરે આ
જો હું કહું, ખબર ને થોડો પગાર વધારે
પગારનું જ જોઈએ ભાઈ.
શું જોઈએ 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 કરીને ભાઈ મુએ જતો રહી. એકલા વચ્ચે તો કોઈ ગણશે નહીં.
અલે હપ્તો ઉઘા ઉઘરાવા હેડ ને અત્યારે તું બોલ્યા વગર હપ્તો નહીં ઉઘરાવાનો
શું ઉઘરાવા તો ઉઘરાવાનો એમ હપ્તા ચો હાલી. હવે તમારે પેલા જેવો ખોફ નહીં રહ્યો તમારો.
ભાઈ. અલે આ આ તો થોડું હવે મેલ દીધું હો, બાકી પેલાનો તો વિચારીએ ને આમ બધા ભલભલાનો
ખરેખર પેલા પેલા જેવો ખોફ નહીં રહ્યો ને પેલા જેવી તમામ હોય ને
તાકાત
તાકાત નહીં. સાચું,
પેલાની વાત ના થાય યાર.
તમે રહ્યા ને થોડા ઘટું હો અમે.
અલે તમે ઊંચા શું કોમ ના, તમારામાં તાકાત તો હોય ને, એક થાપ મિલે તોય ભોય પડો.
એટલે
અડી રહ્યા હો હળી જેવા હો ને, એક તો મને ગટુકી પા
એ નહીં, આ તમને મોન આલી ને અમાર લીધા આલી, આ અમોન જોઈને મોન આલી.
એ એટલે
એટલે આટલી ઉંમરે કોક થાપ મેલ છે, ફેદોડ છે કોક, એના કરતા
અરે એટલે તું આવું હે ને બોલી લે, હ કાપી નાખ્યો તારા મનને.
આ તો તમાર તમાર પેલા એમાં કોમ કરું ને એટલે હમું બાકી અત્યાર ઘડી તો પડ્યા હોય.
કોને અમુક બોલી તું તમે એટલે રે
હા, હવે મોટો બહાર કાઢો.
પગાર તો તમારો વાત. ઓહો,
એ
હોળી
અરે જો હસન આબરૂ રહી તમારી પેલા જેટલી.
બાળા લે હપ્તો વાત કર લે.
હું હો ભાઈ, હું એનો હપ્તો અમે તો લોન લીધી હતી, આવી જાય હપ્તો લેવા.
લો અલે આપ તો રોજ દર વખત તો લઈએ,
હું ને હમણાં મેલ દીધું હોય ને એટલે પછી
અલ્યા ભાઈ, અમે ઓનો હપ્તો નહીં આલતા આવી.
ચમ નહીં હાલતા?
હું ના હાલો તાન કયો પેલો
અમે તો પેલા ગુંડા ના લે હપ્તો. પણ આ ના દો ની વન
કયો નવો
ઈવન નોમો ભૂલી ગયો, મારું યાદ આવતું નહીં.
કયો નવો આવ્યો પાહો?
એ કોક આયા તા તો તાર ઘેર તો સોના મોના આઈ ગયા હપ્તો લેવા.
બતાવ લે આવન પાવર બતાવ.
એ
હું હવે ભાઈ,
ભલે
એમને નહીં મોને
એટલે તારા હપ્તો આલવાનો કે નહીં આલવાનો? હ બોલ, હપ્તો
એ
હારું બનો.
આલવાનો કે નહીં આલવાનો?
ભાઈ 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 રાહ દો.
આ તો લે મેલ દીધું લે, ખહુરિયાય બાદ બનવા માંડ્યો લ્યો.
પણ ભાઈ, અમે હમણાં જ હપ્તો આલ્યો કોઈ.
એટલે દર મહિને લેવા આવીએ તો તારે રાખવો પડે.
તે બધું કોને અમન આલ્યો હપ્તો?
એ તો પેલા ભાઈ આઈ લઈ જાય હપ્તો.
અમન આલ્યો તે એને લે આલ્યો અમન
ઈ ના આલ્યો, અમને નહીં આલ્યો ને
એ તો આઈ તો આલ્યો અમે.
ખબર
તો ઓને
એ ભાઈ ભાઈ ભાઈ,
હપ્તો હપ્તો હાલવાનો.
આલવાનો કે નહીં આલવાનો? લે હપ્તો લે.
પણ તોય આલે આખો ખોદા એક તો નેટ મજૂરી કઈ ખાતા હોય ને આઈ
હા તો એને હું
એ
ગયા.
લે હાલે અમન
એ બધું એ
આ
હાલવાનો હપ્તો.
બધું અપ
તમે ભગવાને હાથ આલે નહીં તે મજૂરી કરતા જોર આવે મજૂરી કરતા.
અલ્યા ઓય તારા હપ્તો હાલવાનો કે નહીં હાલવાનો લ્યા?
હપ્તો હોય તો લાય.
હમણાં કાપી નાખે તાણ વળી
એ દાદા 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 હપ્તો હાલો હોય ચાલ ને, જેસીબી વાળાને ફોન કરું હાલ, હમણાં બધું
દેખાડા હની તો
ઘર હમણાં
ઉડી જા, ઘર ના બર
રાતના આઈ ગયા, મરચું
પડાઈ નાખ્યો હમણાં.
ઘર ના બર બધું ઉડી જા.
રોટલો ગાધો હતા.
તાણ
હાલવાનો કે નહીં?
કશું હોય નહીં ભાઈ, હમણાં લઈ જાય પેલા ભાઈ આયા હતા તે.
અલ્યા
કોઈ અસર પડતી નહીં
મોન હમણાં
આમાં મે- આ જો મેલો બોડા માર્યું.
ભાઈ.
પકડ લે, ઓને કાપી લે, પકડ.
કાકા કાકા હાલો કાકા કાકા કાકા.
સોમુ દાદા કે સોમુ દાદા,
દાદા ક્યાં દાદા
સોમુ દાદા, સોમુ દાદા, કાકા કાકા આલુ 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 ઊભા સો આલો
સોમુ દાદા હપ્તો હાલ દઉં કે અપ લેતા હપ્તો લેતા તો લેતા
લેતા લેતા નકર પટાઈ નાખે હોય હોય.
ઊભા ઊભા નહીં આલો જો
હપ્તો લે. અલ્યા હજુ કહું
તો હું કીધું તો નહીં આલો મળું હપ્તો આલે જ હું.
ઓય અલ્યા ઓન લ્યા શું કરવા લ્યા હમણાં મારવા.
એટલે હપ્તો લેવા આબા નહીં પણ આજ દેવો ભાઈ ને અમારી કણ.
અરે અમને આલવાના છે ભાઈ, દેવા ભાઈ ને નહીં આલવાના. કેટલી વખત કહેવા લેવાના?
કાકા
ઓમ લે.
બે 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 ઓન તો એ સિવાય આલા મોનસી જ નહીં ઓન લાખ
કાકા રાહ દો. આ બાપા રે.
અલ્યા હાલવાનો કે નહીં હાલવાનો હપ્તો? હજુ કહું હાલવાનો.
પણ મજૂરી કરો તો ઘેર જઈ જઈ આઈ જાય રાતના.
હજી જો લે ઓનો પાવર નહીં મોટ.
અને તમે હુકુમ હો ભાઈ?
અલ્યા સોમુ દાદા નહીં ઓળખતો લે?
અલ્યા બદમાશ સોમુ દાદા,
ઓહો, આ તો પેલા જૂના હી નહીં. આ રોહન તો વટ રહ્યો હો. આ તો બધા ઉલરી
જૂના જાણી
અલે આ
ગયા આવી.
જૂના જાણીતા સોમુ દાદા.
એ દેખા દસ દાદા એક તો રાતના એટલે ઊંઘવા દો કે તો આઈ જાય રાતના.
અલે આ તો આ તો મહિનો માટે મેલ લીધું, મહિનો માટે મેલ લીધું ને કે
ઉભા રહેજો, ઉભા રાખી. પેલા તમે જેને હપ્તો આલો હો એ નોમ હું
દેવો ભાઈ.
દેવ
હા
દેવો ભાઈ
અને હાઈટમાં કેટલો હોય?
દેવો ભાઈ ડોન ઊંચા હી રહ્યા.
મારી એટલા હી
ઓમ તો ઉપાય નાખી દો તો એવો શું ક્યાં પેલા એવો હું હ હા
અલે હે એક તો દેવો હતો ને એનો કેટલો ઊંચો હતો પૂછ ખાલી, મારા ભેગું જ કામ કરતો એ
દેવ દેવો એ દેવો રહ્યો એ તમાર નેચા કોમ નહીં કરતો, તમાર નેચા કોમ નહીં કરતો એ દેવો.
અમે એવો નહીં ઓળખતા, અમે ત્યાં દેવા ભાઈને જ ઓળખીએ.
ચિયો દેવો મારા અંગાત રહેતો, આપણા અંગાત રહેતો. હો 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 એ દેવો રહ્યો ને અમાર નેત જ કામ કરે.
દેવો તમાર નેચા કોમ નહીં કરતો તાન. હા આરે કોઈ નહીં રે એવું કરે એટલે એને જ એને નહીં.
હં એ જો એવું હશે તો હું કેવો હશું?
હા
અમે તમને નહીં ઓળખતા ભાઈ, અમે જૂના થઈ ગયા
એટલે યાર છેડ દસ વર્ષ એ હપ્તા ઉઘરાવતા આવીએ ને તમે અમને નહીં ઓળખતા
પણ હવે તો એને હપ્તો લેવા આવી તમે શું કરીએ?
તો યુવાન નહીં હાલવાનો, અમોન હાલવાનો.
તો પેલા આવવું પડતા હપ્તો લેવા હોય તો.
અલે આ
પેલા ને છેલ્લે કશું નહીં, હપ્તો લેતા આવો, ઘરમાં જઈને મજા નહીં આવે
જો
ખુશી ગાલું
પોપટજી.
જો ઘરમાં પેલું ઘરી જો કશું હોની અંદર.
એટલે
ખુશી ગાલું ચક્કુ પણ
હા મરચું રોટલો ગાધો ના આ ગાતો તો ખાટલો તમે ઉડી આવ્યા હોય કર.
ક્યાંની હપ્તો હાલ્યો એને?
એ તો મહિનો થયો આજ આપા આબાના લગભગ.
આજે આબા નહીં
આવશે આવશે કાલ નાયકમાં કહેવાય તું હોની.
અરે આ
અલે ગુંડો છે ભાઈ.
પણ ખતરનાક ગુંડો તમારા જેવા નહીં, આમ લુખવાળું આમ.
એ
હેલો,
એક કાકા
દુખવાળ કોને કે એટલે દુખવાળ કોને કે પટાઈ નાખ લે ઉતાર. હો પોલીસ પકડી જાતી. અમે જેલમાં જેલમાં તો મોટા થયા હી.
સાયકલ લઈ જાવું ચોખ્ખી વાત છે.
સાયકલ તમે મારતો હતે બાજુ વાળાની લઈ જાઓ, લઈ જાઓ, તમે લઈ જાઓ.
અલે આ
તો ઊંઘવા દેતા નહીં તો રાતના ઉડી આવ્યા હોય તમારે આવશે.
ઉપરથી મોની જો, મોની જો.
પેલા ભાઈ આવવાના પણ વખતો ઉઘરાવા.
આ બાજુ જઈ
પોપટજી,
અરે આ જો જલ્દી આગળ, તમે આગળ આવો જલ્દી. અને આગળ
ઓહો,
બેહો
સગવડ કરી.
આગળ ઉભા થો, ઉભા થો.
એ અરે તું મન હનો અડી લે.
એ એ એ
આ કોણી ભમ કોણ આવતા માટે
આ તો દેવો આપણા નેચા કોમ કરે એ
અલે દેવા
અલ્યા ઉભા થો, ઉભા થો, ઉભા થો.
એ એટલે મોનાલી વાત કર.
દાદાને બોલવાનું.
તું કોણ લે?
એક એ
અલે જા
તું ઉપર ગટુ ઉપર તું
એ
એટલે અમાર નેચે કોમ.
પોપટજી, આપણો હપ્તો.
હનો હપ્તો એ.
અરે
તો આલુ હમણાં બે હાલ જ.
અન અન પેલા લાલજી બોલાવ કે.
આજ અમાર વારો પેલા મહિને તમને
ભાઈ અરે આખો ભાઈ અરે
અલે એ એ
અલે એ હનો ધક્કુ મેલી લે આ
દાદા બેસો બેહો બેહો. લો પાણી
પાણી પીએ આપડે. પેલા લાલજી બોલાવ પેલા.
લાલજી બોલા પછી બહુ ધોકા ધોકા પર.
હા, લાલજી બોલાવ. આપડે યાર બક્સું તૈયાર રાખ્યું હોય ને,
ઓવો ઓવો
આપણે એવું ભાઈ આયા.
અરે અબી આઈ ગયા, આઈ ગયા ને જો.
રાખો ના.
નોમ જ કાપીએ ખાલી દેવાનું.
લો ભાઈ પીવો પીવો
ના માર નહીં પીવું. હું હાલ ઘેરથી
દેવો એટલે
દેવા
પીને લે.
પીવો પીવો પીવો.
દેવા.
આવો.
દેવોને અમારાથી શીખીને બીજોને શીખવાડે.
દાદા, તમે હવે જૂના થઈ ગયા,
અલે આ
પીવો લાગો પાણી.
તમે હવે જૂના થઈ ગયા.
તો દેવા
હવે માર્કેટમાં હેક કરવા આયા એ દેવો ભાઈ.
અત્યારે રે ને, અત્યારે માર્કેટમાં જૂના ચાલી, નવા અત્યારે ના ચાલી.
હા, જૂનો જાણીતા બદમાશ દેવો ભાઈ નહીં.
અલ્યા ચંગુ,
અલે તમે કોનાથી શીખ્યા? અમારાથી લે આ બદમાશી
હા પણ શીખ્યા,
અલ્યા ગુરુ
શીખ્યા લે.
પણ હવે તમારો વટ ગયો.
ગુરુ રહી ગયો અને ચેલો શક્કર બની ગયો.
એ એ આવડું હતું ને આવડું તારના ઓન અંગાત ફરતું હતું ને અત્યારે શું
તારે અને તારે
અલ્યા
મોટું થઈ ગયું.
ભલ ના ભૂલ
એ તું તો તું બોલે નહીં, તું રે.
એ
દાદા લો તમે હથિયાર.
અલ્યા એ પોપટજી, હું હથિયાર અંગાત લઈને જ ફરું.
એવું પણ
આપડા
યો પાવ.
આયા અમે કોઈ મારી આર્યા
તમે હથિયારની જરૂર પડે,
કોચ.
આર્યા આર્યા
આવા હાથ હથિયાર
અલ્યા
આર્યા શીખર તોય આયા હી.
જેવાય. શું કેવું?
અલ્યા એ આ હથિયાર તમે હાલ લઈને આયા, એ તમારે મારતા હતા એ વખત ના ઘટાય.
આ આજકાલ હા બે આવતું બે આવે
પણ હું એકલો હતો એટલે ભાઈ. એકલો
લાલજી, આપણું બક્સું લાવો યાર, બક્સું લેવા આવ્યો આપણું.
તાકાત છે લે, કોઈની તાકાત
પૈસા પૈસા આપતો.
બાપુ.
લાવ લાવ ઉભા.
એ એ ઓય
અલે આર્યું
અને એ તું તો તું બોલે નહીં ખબર, તું માર કરતા મોનનો
એટલે હું તાનો એટલે જાનો હોય તો તમે
કેવડી નાખે બોડું તું
કામ કરતો હતો દાદા અંગાત.
દાદા
કઈ નો હતો આર્યો સોમુ?
બોલ.
આ સોમુ દાદા, આ તો તમે માર ગુરુ હોય એટલે થોડું મોનથી બોલું.
એ દેવા માપે
એટલે મારા રહેતો હોય ઈવન અમુ ના
સોમુ દાદા,
મજા ના આવે પછી
પોકે એવો
દાદા છૂટા ના
ચૂપ ચૂપ ચૂપ.
દાદા
તારે તો હમુરદું બોલવાનું નહીં આવતું. આઈ ગયો બધાનો.
બધા આખા વાહનો આઈ ગયું ઓને.
આ પેલા જ્ઞાનજી નો.
જ્ઞાનજીને તો અમાર ઘરાગી
એ
એ બે મોટા વાત કરતા ને વચ્ચે
એ હતા, હવે નહીં હો.
એ મોટા એટલે અલ્યા
છોકરાને ના બોલાય. એ અલે એ તમને દાદા કહું એટલું
આ દાદા બોલે બોલો.
આ તો બે બે દાડા બજાર બસ્યું ને આ ચકલાય બાદ થઈ ગયા મારો છે.
વિચારો. હા, અમે ચકલા.
ચકલા છો ને તાન.
ચકલા
અત્યારે વટ અમારો છે.
અલ્યા
વા- એટલે આરે ચીવડું હોય
અને આ
પગર આવો વાના ઉપરથી મારે
ઢેચાણમાં આવે ને હમણાં
એક દિવસ તો ખમી નહીં કાઢ્યો.
ડાયલોગ મારવો જ પડશે. પોપટજી, જ્ઞાનભાઈ નો ને એ બધાનો હપ્તો બધાનો કમ્પ્લીટ.
હા બધા નહીં ઓને આવી ગયો ઓને.
આપણે આવી ગયો.
તમારે પેલી ફેર નો હપ્તો આવ્યો? પેલા મહિના તમે નતો આલ્યો, બધું આવી ગયું ને તો આલી જ દીધો છે.
એ પડે આવી ગયો એનો. હવ
અને તને તો મારે બે શબ્દો કહેવાય કે તું દાદા ના અંગાત કઈ નો કામ કરે.
હો દાદા, એ દાદા, આ અરે
એ
દસ દસ બાર
તારે નાની પાડી હું હું કોકના અંગાત વાત કરતો તાર નહીં બોલવાનું.
પા લઈ લઈ નહીં બોલવું.
દસ બાર વર્ષ
દસ બાર વર્ષથી અને હું બે ચલો ફરક રહી ગયો આપણો.
બે
બે વારમાં હું બધું શીખી ગયો અને આજે મોટો હંતાવાના દાદા વાળા ના જો
એ અને આ તો બધું નમતું મેલ્યું.
આ જોયા ઓન ખાલી મારે એક ઈશારો કાફી હ. પેલા મહિનાનો હપ્તો ગાઢો પડે ગાઢો પડે કે નહીં?
સાચી વાત દાદા.
ખોફ નહીં પેલા જેવો ખોફ
અલ્યા
એ બધું કઉ તો લે મેલ દીધું લે. આને તો આઈડિયા હું લે પાવર કરી જઈ લે.
મેલ દીધું, મેલવાનું નતું.
અલ્યા તમે વાયકન વાન મારીને પેલા પૈસા પરાતો હતા ને મારે તો તમને
ચો
ઓહો આ ચપ્પુ લઈને આ શાક વાઢવાનું.
એન ઉપરથી ભિખારીઓ ભીખ માંગતા હોય ને એથી તો પૈસા માં
કોણ લે?
અમે બે.
બહુ બોલી લે યાર હો.
એ તો આબરૂ
જો સોમુ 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 હવે મોન
એ
દાદા બોલ શેરી.
જતું રહ્યો. એ
દેવા ભાઈ માપી રહેવાનું થોડું. હ
હોવ. એટલે દેવા
અલ્યા મારું નામ દેવો
બોલવાય નહીં દેતો.
નથી હું જેવો તેવો, એટલું યાદ રાખજો દાદા, સમજ્યા ને?
હવે ધોકા ના રહ્યો જેવો તેવો.
એટલે દેવાને હમણાં ફેદોડશી
અલ્યા આ ઓન
અરે તું શું સમજ્યા લે?
એ
વાજે કોઈ નહીં કેવું.
આને લે કોઈ
જૂના બે
અય અય હેડો અરે અમે જઈએ હવે.
હું હેડો. એટલે અમારે રહેતા તમે હપ્તો લઈને જતા રહ્યો.
તમે એ યારે હેરાન કરી ના તો તમારા પાસે ધોકો જ છે ને.
જવા દો જવા દો.
હા
જવા નહીં જવા નહીં દેવાના, જવા નહીં દેવાના.
અરે આજે હું અડે જવા દો.
હેડો.
એટલે હાલ આ બધા ના હોત ને તો અત્યાર ઘડી તમને પાળ્યા હોત ને ફેદોડ્યા હોત ને ભમાયા હોત, ભમાયા હોત, ભમાયા.
હા મન
ઓવો ઓવો
મન
તું અત્યારે ઘેર જા, ઘેર જા સુખ શાંતિ.
તમોન
ખાલી ખોટું હમણાં.
અલે હમણાં આ દાદા રે બેહોને પસારથી
અરે આખું લાગે લે એટલું આમ.
ક્યાં દાદા?
હવે તારામાં જીગર
દેવા
અલે એ પેલો વાળો દાદા કે લે.
હોય ને. આય આય ખબર યાર, આપણો ભાઈ
દાદાથી
એ હસી તારા દાદા, તારા ઘરના દાદા.
કહેવાનું, આપડે આપણા બધા જૂના જમાનાનું જેવું નહીં બોલવાનું, આપણો ભાઈ કહેવાનું. દેવુભાઈ, દેવાભાઈ, દેવાભાઈ.
ચક્કુ કાઢા લડવાનું થાય ને એવું ચક્કુ કાઢે.
અય તું બહુ બહુ કીધું મને આ બધા ના હોય કે હું એ હમણે લે
ઓય
ઓય
આ ચક્કુ
એ
ઓમરે એટલે ખોસી ગાલે હમણાં.
શાક શાક વાઢવાનું લઈને આયા.
એટલે અમે ખાલી હાથ નહીં આવતા. અને એ
એ
હું અલે એ હું અલે એ અલે
ઉભો રે ઉભો રે ઉભો રે
એ
આપણે
દે લે દે દે.
અલે એ મારી વાત વાપર પેલા પૂરી કે તું બહુ કે હા કા બધા ના જ ફેદોરું.
હું બોલ.
લે આ પૈસાનું બક્સું. અલે વાંધી તમે ઘેર જઈને શાક વાટો ને. અલે તું સાઈડમાં જતા રહો, મારા નો આની વાત.
એ બોલે ના કાવ હાલ દે.
લે પૂરો ના.
આ પૈસાનું બક્સું હું વચ્ચે મેલું, તારામાં તાકાત હોય ને તો આ બક્સું ઉપાડીને લઈ જઈને બતાય. તમે દાદા આમ જતા રહો, સોમુજી દાદાજી ભાઈ સમજોય ઉપરજી આગળ જતા રહો ને આપણે શાંતિ.
એ આ લે
બાજુ હમણાં દાદા
આવતો રે આવતો રે આવતો રે, ગેમ રમી લઈએ તારા અંગાત. અને એ હથિયાર ભોય મેલ દે ને તો ભાઈ મારે કાઢવો પડશે ગોરો.
હા હથિયાર નહીં,
અલ્યા ગોરો કાઢવો પડશે ખોટો.
એ તો જોવો યાર.
લે લો ફોન.
આ તો જ હથિયાર જેવાય.
લે લઈને બતા બતા હા લઈને બતાય.
એમ ઓહો,
લે એ મેલ ભાઈ લે.
ઈ નહીં વચ્ચે મેલો. અરે વાહ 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 ભાઈ
લે
એ
પકડો માલ પકડો તમે.
વાહ, બોલો. એ એ
ઓ સોમુ દાદા,
લે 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 એ દેવા બે.
આ આ દાદા
ઓય
લે હા
તમે બધા છો જૂના. એ દાદા દેવા બધા દેવા. હવે તો મોન વગર જતા કર, મોન નતું લેવું તમારું. હવે બેહો ભોય ટેચ ન ટેચ ન બેસ, ટેચ ન બેહો, ટેચ ન.
જો
અમે તમે ટેચ ન થઈ જાઓ, ટેચ ન બેહો.
એ દેવા,
અરે આ
ઓય
બંદૂક લઈને પાવર કરે નહીં.
એટલે ઓના જોડે બંદૂક છે, બંદૂક.
બંદૂક ખાલી નાઈ દે
દસ વનનો દાદા હજી બધી જોડે રિવોલ્વર નહીં રાખી. બેસ
એટલે એવું બધું
પૈસા જ જીવવાની વન જોડે
બેસ બેસ.
ઉપરજી
કોણ લે થાપા ઉપરથી ખાલી ખોટા.
એ અમારા
એ નહીં હોય ને એટલે અમારું જ રાજ ચાલશે.
તો ધોકો જોયો એ હા તમે ઘેર જતા રહો.
અલ્યા પણ આ દાદાની હવે ઉંમર થઈ ગઈ. તું ડેશ ના બે ને ભાઈ,
બોલો હડો જવા દીધા આટલી વખત તમે.
કી જવા દીધા.
એ
જેટલી ના બધી બધી અંદર ઉતાર
એ
પછી માફી
દે વરાગ દે. એ બધી બધી અંદર ઉતાર દે.
એ
છ એ છ. ડેશ ને બેસ.
હો દાદા,
તમારે બે હવાથી.
ઓય બેસ.
હા હા
ડેશ ને બેવાનું કીધું. બેસ સમીરથી બેસ. હા બે હાથ આમ ઉપર કર.
અલે પણ
બે હાથ ઉપર કર. ઓમ માફી માંગ મારી, પગે પડી માફી માંગ કે મારી ભૂલ થઈ ગઈ.
એ દેવા હજી વાની મગાઈ ચાલે.
અલે તું માફી માંગ ને કે મારી ભૂલ થઈ ગઈ. બોલ.
ભૂલ થઈ ભૂલ થઈ ગઈ, હેઠ ઘેર જતો.
લકા જોકે
એ એ આ નહીં ઇન્સ્પેક્ટર કે પોલીસ વાળો, તે બંદૂક તમે આમ આમ કરશો ફેંકાઈ જાય બંદૂક.
એ એ
દેવો અને નથી જેવો તેવો રાખજો. તો એ પગે પર, પગે પર. અલ્યા ઉતારું કે પગે પર?
હું તારે હા
છોય છો અંદર ઉતારે પગે પર. અલ્યા પગે પર. કે ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ બોલ.
ભૂલ થઈ ગઈ.
આ તો બાપરો દીકરો છોકરા ગયો, ભૂલ થઈ ગઈ ને. હડો જતા કરે, હાલી દો જતા કરે. આ હવે આવી મારા ઇલાકામાં જો તમે બે જણા દેખો ના તો વાના મોઢું આજુ નહીં રે અને તારા દોત હાજા નહીં રે, ઈકે નહીં રે. ઉપરો ઓય વધારે ચાલાકી ના કરશો, ઉપરો.
એ માફી માફી પાર્વતી
અને પોપટજી તમને કહું, આરા આટલામાં દેખો ને તો તમે જે હથિયાર હાલ મને બતાય ને ઈવન બૈરામ બતાવી દેજો, બૈરામ.
હા કાકા ઊંધા લબડાવજો.
એમ તો પછી આ જીવન તો પછી ના ગોઠે અમે.
હા અરે એ તો અત્યારના ડોહા તમને ખબર નહીં જોડો.
પેલો
ઉપરો ઉપરો.
તો પછી ઘોસી જ લે.
અલ્યા ને એકરો ભાઈ.
અલે ઉપર વાન તમારે છે લે, અમે તો ઉપર જ.
મારો ફેદોળો જ પણ
અલ્યા એ એ તું હજુ સુધી કોઈને હાથ અડાડ્યો?
રહી ગયા રહી ગયા રહી ગયા, અમારે જવા દીધા હવે
હા શાંતિથી જા પોપટજી.
હા
તમને.
અલી દોનનો હપ્તો આવી ગયો, પેલી દોનનો આપડે બધા ભેગો કરીને તમે આલી જજો.
હા હા
બરાબર? આ તો બધા હોય કે ના હોય.
એ તો બધા અડધા હાલવા આયા છે.
ના ના અડ્ડા નહીં, હું લેવા આવી તો પણ આલી જજો રૂમાલ.
હમ આજે તાર પકડે ટોકો આવી ગયો.
સોમુ દાદા હપ્તો માગવા આવે ને તો એ કીધું એર્યું જ.
હા હા.
ઓમ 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 વળકે તો સોમુ દાદા મળશે તો જોઈ જા.
તું ચમ લૂલો હેડી લે?
લૂલો જ હેડ ઉગતા ઈ જઈને ઉભા રહો, જે કરું એ હું જ કરું.
ઉભા નહીં, શું કરી લે તું?
કે હું તો એક દંડો મેલ્યો પેલા,
હા અલે આ મારો એટલે દેવા નહીં મારો, પણ બંદૂક હોય તો શું કરવાનું યાર? આપડે
એટલે પણ બંધુ હોય
પટાઈ નાખે તો નહીં. એને વિચાર્યું ને કે આ દાદા ને બંદૂક ખરાઈ,
તમારા જોડે ચક કશું વિચાર એમ નહીં. મને પેલા એવી મેલી ને ફોનમાં કોઈ સંભળાય એમ નહીં.
દાદા ઉપર બંદૂક ખરાઈ, દાદા ઉપર. હા રિયલમાં ચોડી હતી.
બોલો એવી મેલી રિયલમાં ચોળા હું બકાવે.
હું કહું ખાલી ખાલી ચોક ચોડી હોય તે બીવડાવે.
આ જોજો, આ
લીહેટો પડી ગયો હન.
ચક્કુ વાજી ગયું. કોનું ખબર? તમારું. એટલે તમારે ચક્કુ ચલાવતા નહીં આવડતું.
ચક્કુ તો પણ
સોમુ દાદા સોમુ દાદા નતું કાઢ્યું, કાઢ્યું નતું.
લે પણ ચક્કુ ચોકન ચલાવ્યું હલે મેં યાર. ગાડી તું પણ ચોકન તને વાજ્યું
એ હું પોપટજી નો છાતી જલવા જઈને શર્ટ દઈને લીહોટો પડી ગયો. આ શું કરીને મેલ્યું?
તે આપણે અડ્ડો નહીં જવું હવે.
અને હવે ત્રણસો જાહુ.
હવે આપણે કરીએ પોલીસને ફોન,
હવે તો કૂતરો આપણો હંગરી નહીં. જોજો
પણ એ જવા દે,
પાછો આપણો પોલીસને ફોન કરીને આપણે આપણા પકડાવાનું, આપણે તો
આપણે નહીં લે દીવાન પકડાવાનું
દેવાન પકડાવાનું. વાત તો તમારી થોડી થોડી, પણ પોલીસ આપણો નહીં પકડી જાય.
સમજ્યા?
આપણે ત્યાં નહીં હોગ અને આપણે હોમય ફોન કરશું
લે પણ એ નહીં, આ અલગ પોલીસ છે, એની આપણે નહીં ઓળખતી.
એવું બહારની
સમજી
તો કરો તાન ફોન.
અરુણ
તો બરો
ચમ
ડાયરેક્ટ ફોન કરશું, પોલીસને એમ કહેવું તો આવશે.
ચમ એટલે તને કેવી રીતે બોલાવાની હ?
આપણે કોક પ્લાન બનાવીએ.
તે પ્લાન તો બનાવે જ ખરા, પોલીસ બોલાવી
એવો પ્લાન નહીં ખરેખર તમે ગળા થયા ને.
તાણ. પણ તું ચોખોટ પાડી યાર.
પણ પેલા વાત તો સાંભળો.
હા બોલ.
આપણે હે ને શું કરીએ ખબર?
હમ
પેલા પેલા એને ફોન કર્યો, શું કહેવાય, દેવાન.
બોલો. ચમ દેવાની એટલે?
દેવાન એમ કહીએ કે મોટી ડીલ થવાની છે અને એ તો વચ્ચે વચ, બરાબર?
હમ હમ હમ
અને તો જ એરો આવશે પાવ, ખબર હે ને?
હમ.
એન મારો વાઘ આયો.